સમાચાર મળી રહ્યા છે ગીર સોમનાથથી. ગીર સોમનાથના મોટા સમઢિયાળા ખાતે આવેલું સ્વામિનારાયણ ગુરુકુળ, જ્યાંના સ્વામી ઉપર લાગ્યા છે ગંભીર આરોપો. સ્વામિનારાયણના સંત ફરી એક વખત વિવાદમાં આવ્યા છે. ગુરુકુળના સંત કે જેઓએ એક વિદ્યાર્થીને સ્વામી બનાવવા માટે તેઓ તેને તે તરફ દોરી રહ્યા છે. વિદ્યાર્થીનું માઇન્ડ વોશ કરવાનો આરોપ લાગતા ખળભળાટ મચી ગયો છે. સમઢિયાળા ગામની સ્વામિનારાયણ ગુરુકુળના સ્વામી ઉપર આ આરોપ લાગ્યો છે. તેણે વિદ્યાર્થીની સાથે ટેલિફોનિક વાતચીત પણ કરી છે.
હલો.
હલો.
હરે હરે.
હરે હરે ગુરુ.
કેમ છે?
સારું. કાલ ફોન કર્યો તો પણ નતો ઉપાડ્યો, હવે જઈએ ઉપાડ્યો તો.
તો પછી ઓલા ફોન માંથી ન કરાય?
પછી ચાર ચાર ફોન ઓલામાં કર્યો હતો તમારામાં.
એવું હતું? કેદી આવવાનું છે?
તમે કે.
કાલે આવી જાઓ.
કાલ?
હા.
હા.
રેડી? તારે વાટ જોઈશ. કાલે સેટિંગ, કાલે તો પરમ દિવસે ફાઇનલ.
હા.
હા, અત્યારથી નહીં કહેતો, ફોન અત્યારે આવી ગયો એટલે. કાલે સવારમાં કીધું મને આજે મૂકી દેજે.
હા.
સાંજના, બરાબર? પછી નથી ટાઈમ ને એવું કંઈ કરે ને કે તો ગુરુકુળ પૂછી લો, સાહેબની ફ્રી હોય તો આ બાજુ આવતા હોય તો હું એને રહ્યો જાઉં.
હા.
એમ કરવાનું. પછી ફોન કરવાનો, સાહેબને ફ્રી છે, આ બાજુ આવે છે કોઈ તો હું આવું એમ, બરાબર? નહીં તો તારી રીતે હટ કરવાનું.
હા.
કાલે લઈ આવજે.
હા.
સારું, મજા આવે ને અહીં પછી.
હા. હમ.
બાકી સારું છે ને બધું?
હા.
કાલે આવું છે પરમ દિવસે?
કાલ કાલ.
તારી રીતે ગોઠવી લેજે, કે અટકે તો પાછું ખબર વગરનો બહારથી ગમે ત્યાંથી ફોન કરી દેજે મને.
હા.
હટ રાખવાની હો. અને પછી ના પડીને એવું કરે ને તો ખાવાનું બધું બંધ કરી દેવાનું.
હા.
પછી ક્યારે આવે એમ કહે ને તો પાછું આવી આવે, થોડાક દિવસ પાછું આવી જાય એમ કહેવાનું.
હા.
સારું, તો મૂકું ને?
હા.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.